જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવીશું ઉનાળા માટે સ્પેશિયલ, આપણે લૂ પણ ન લાગે અને તડકો પણ ન લાગે, આપણે ગરમી પણ ઓછી થાય તેવું શરબત બનાવીશું. તેનું શરબત બનાવવા માટે મેં લીંબુ લીધો છે. બે લીંબુના રસનું મેં સ્ટોરેજ કર્યું છે. હું આ રીતના આપણે જ્યારે સસ્તા હોય ત્યારે સ્ટોરેજ કરી લઉં છું, એટલે આપણે આખો ઉનાળો ચાલે. આપણે અત્યારે બહુ મોંઘા હોય છે, ઉનાળો આવે એટલા માટે. એટલે હું શિયાળામાં અથવા ચોમાસામાં સારા હોય તો ચોમાસામાં પણ હું કરી દઉં છું સ્ટોરેજ. આનો વીડિયો પણ મેં આગળ મૂકી દીધો છે, તમે જોઈ શકો છો. આપણે આ લીંબુ ફોદીનો એકદમ સરસ ઠંડો હોય છે અને આપણે શરીરમાં પણ ઘણા બધા ફાયદા કરે છે. આપણે લીંબુનો રસ લીધો છે, બે લીંબુ જેટલો છે અંદાજિત, અને ફોદીનાના પાંદ એકદમ ફ્રેશ આવે છે તે લેવાના છે આ રીતના. અને ધોઈને આપણે સરસ સ્વચ્છ પાણીએ બે વાર ધોઈ લીધા છે. આપણે ધોવા જરૂરી છે, તેમાં ડસ્ટ હોય છે અને જીવજંતુ હોય છે. ધોશું તો એકદમ સરસ થઈ જશે. એક વાટકી આપણે પરફેક્ટ માપ સાથે તમને બતાવું છું કે બે લીંબુનો રસ, એક વાટકી ફોદીનો અને એક વાટકી આપણે ખડી સાકર આવે છે તે લેવાની છે. આપણે આ રીતના ખડી સાકર, મારે મોટા ગાંગડા હતા તેને મેં કટ કરી લીધા છે નાના નાના. જો તમે સાકરમાં ન બનાવવા માંગતા હો તો તમે ગોળમાં પણ એટલું મસ્ત બને છે. આ ફુદીના લીંબુનું શરબત એકદમ સરસ બને છે. એક વાટકી ફુદીનો છે તો એક વાટકી આપણે સાકર લીધી છે અને સંચળ પાવડર. આપણે આ શરબતમાં સંચળ પાવડર ઉપયોગ કરવાનો છે ને તકમરિયા. આપણે આ રીતના સરસ તકમરિયા આવે છે, કરિયાણાની દુકાને, ગાંધીની દુકાને બધે મળી રહેશે. એક મોટી ચમચી તકમરિયા લીધા છે, તે પણ એકદમ શરીરમાં ઠંડક આપે છે અને વજન ઉતારવામાં પણ કામ આપે છે આ તકમરિયા. અને અડધી ચમચીથી ઓછો એવો મરી પાવડર લીધો છે. જો તમે મરી પાવડર ન પસંદ કરતા હો તો સ્કીપ કરી શકો છો. બાકી આપણે તકમરિયાના બધું હશે તો એકદમ મસ્ત શરબત બનશે. હવે આને આપણે પલાળી દેશું તકમરિયાને. હવે આપણે મિક્સર જાર લઈ લેશું, તેમાં સાકર આપણે નાખી દેશું. આ તમે ફ્રીજમાં આઠથી દસ દિવસ માટે સ્ટોરેજ કરી શકો છો. આવું ના આવું રહેશે. જ્યારે આપણે ઝડપે બનાવવું હોય ત્યારે તમે બે મિનિટમાં દસથી બાર ગ્લાસ તૈયાર કરી શકો છો. ફુદીનો નાખી દેશું બધો. ફુદીનો આપણે એકદમ સરસ ઠંડક આપે છે અને આપણે ગેસ, એસિડિટી, કબજિયાત બધું દૂર કરે છે. સંચળ પાવડર, મરી પાવડર નાખી દેશું અને આને આપણે એકદમ સરસ પેસ્ટ બનાવવાની છે. આપણે પાણીની જરૂર પડશે તો નાખશું, નહીતર નહીં નાખીએ. એકદમ સરસ પેસ્ટ બનાવી લેશું. આપણે સરસ ક્રશ થઈ ગયું છે. મેં આમાં ત્રણથી ચાર ચમચી જેટલું પાણી નાખવું પડ્યું છે. આપણે એટલું પાણી નાખ્યું છે. આ રીતના એકદમ સરસ ક્રશ કરી લેવાની છે. ત્યારબાદ કોઈ કાચની જાર અથવા કાચની બોટલ હોય તેમાં આપણે આ ભરી લેવાનું છે. એકદમ સરસ આપણે મસ્ત બનશે. આપણે આમાં ભરી લીધું છે ને આને આપણે પેક કરીને રાખીશું. તે પહેલાં આપણે એક ગ્લાસ બનાવીશું એકદમ મસ્ત. આપણે તકમરિયા પણ મસ્ત પલળી ગયા છે. જો તમારી પાસે ટાઈમ હોય તો બેથી ત્રણ કલાક પલાળશો તો પણ પલળશે અને આ પાંચ મિનિટમાં પણ મસ્ત પલળી જશે. આ રીતના એકદમ સરસ પલળવા દેવાના છે. હવે ગ્લાસમાં એક ચમચી આપણે તકમરિયા નાખશું અને બે ચમચી આપણે જે સિરપ બનાવ્યું છે તે નાખી દેશું. એકદમ સરસ પહેલાં મિક્સ કરી દેશું આપણે. પછી આપણે આઈસ ક્યુબ નાખી દેશું, ત્રણથી ચાર ટુકડા. આપણે જે મિક્સર જારમાં ક્રશ કર્યું હતું તેમાં પાણી નાખીને આપણે ઠંડુ પાણી નાખીને ગ્લાસ બનાવીશું. એકદમ મસ્ત અને સ્વાદિષ્ટ એવું આપણું શરબત તૈયાર થઈ ગયું છે. એકદમ સરસ ઠંડુ અને મીઠું મધુરું આપણું ફુદીના લીંબુનું શરબત તૈયાર થઈ ગયું છે. આપણે રોજ આપણે એક ગ્લાસ પીશું તો આપણે શરીરમાં ઠંડક રહેશે અને બહાર જાશું તો આપણે લૂ પણ નહીં લાગે, તેટલું મસ્ત બને છે અને શરીરમાં હેલ્થી પણ એટલું છે. આપણે અપચો, ગેસ ગમે તે હોય તે દૂર થાય છે. આપણે કોઈ ગેસ્ટ આવ્યા હોય ને બનાવ્યું હોય તો એટલું મસ્ત આ શરબત બને છે કે વાત જ પૂછોમાં, અને ઠંડક પણ એટલી આપે છે. આપણે એકદમ સરસ અને એકદમ હેલ્થી એવું લીંબુ લીંબુ ફુદીનાનું શરબત તૈયાર થઈ ગયું છે. જો આ મારી રીત પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય Shri Krishna. Thank you for watching guys.